જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કાલ ભૈરવનાથ મહાદેવજીના દર્શન કરવા માટે. તો ફાઇનલી આપણે અંદર જવી કાલ ભૈરવનાથના મંદિરમાં. તો સરસ મજાનું આવું ગાર્ડન આવે છે મંદિરની બાજુની સાઈડમાં, જ્યાં તમે આરામથી બેસી શકો છો. જોઈ શકો છો કેટલી શાંતિમય જગ્યા છે, એટલે કે આ મંદિરે કેટલી શાંતિ છે તમે વિચાર કરો. તો મિત્રો, આ મંદિર આવેલું છે સુરતના kamrej તાલુકાના bheraiv ગામમાં, જે સુરતથી માત્ર અઢારથી ઓગણીસ કિલોમીટર જેટલું જ દૂર છે. તો મિત્રો, હવે આપણે આ મંદિરના દર્શન કરવા જઈશું અને જાણીશું આ કાલ ભૈરવનાથ મંદિરના ઇતિહાસ વિશે. તો મિત્રો, હવે આપણે જાણીશું આ કાલ ભૈરવનાથ મહાદેવના ઇતિહાસ વિશે. તો મિત્રો, વાત છે જ્યારે તિરાસુર નામનો રાક્ષસ રહેતો હતો. તિરાસુર નામનો રાક્ષસ છે એ ભગવાન ભોળાનાથ એટલે કે મહાદેવજીનો ખૂબ મોટો ભગત હતો. તેને મહાદેવજીને ભક્તિથી પ્રસન્ન કર્યા અને એક વરદાન માંગ્યું. ત્યારે ભગવાન ભોળાનાથ એટલે કે મહાદેવે પણ ખુશ થઈને આ તિરાસુર નામના રાક્ષસને વરદાન આપેલું. ત્યારે આ રાક્ષસ એ દાનવોનો રાજા બની ગયો. ત્યારે વજીરે તિરાસુર નામના રાક્ષસને કહ્યું કે હવે તું તું દાનવોનો રાજા બની ગયો છો અને ભગવાન ભોળાનાથે તને વરદાન પણ આપ્યું છે, તો તો તેનો ઉપયોગ કર, એટલે કે આપણા દુશ્મન છે જે દેવો એમની ઉપર આક્રમણ કર અને ઇન્દ્રપ્રસ્થ, એરાવત નામનો હાથી તેમજ બધી પરીઓને મેળવી લે. ત્યારે તિરાસુર નામના રાક્ષસે યમરાજપુરી ઉપર આક્રમણ કર્યું અને જીત મેળવી લીધી. બધા જ દેવોને અને યમરાજને હાંચી કાઢ્યા. ત્યારે બધા દેવો, યમરાજો બધા બ્રહ્માજી પાસે ગયા. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે આ તો ભગવાન ભોળાનાથ એટલે કે મહાદેવનો ભગત છે, એને હું કઈ રીતે મારી શકું? તો એમનાથી પણ આ કામ ન થયું. તો એ વિષ્ણુ ભગવાન પાસે ગયા, તો વિષ્ણુ ભગવાનથી પણ આ કામ ન થયું. એટલે વિષ્ણુ ભગવાન, બ્રહ્મા અને આ તમામ દેવો બધા જ ભગવાન ભોળાનાથ પાસે ગયા. ત્યારે ભોળાનાથ પણ સંકટમાં પડી ગયા કે આ તો મારો ભગત છે, તો હું આને કઈ રીતે મારી શકું? તો ભગવાન ભોળાનાથે વિચાર કર્યો અને તેમને વિચાર આવ્યો કે સૂર્યપુત્રી તાપી નદી છે, એની પાસે એક ભૈરવી શક્તિ છે, એટલે એટલે કે આ ભૈરવી શક્તિ છે એ રાક્ષસોની કુળદેવી કહેવાય છે. એટલે ભગવાન ભોળાનાથે આ ભૈરવી માતાને મનાવ્યા અને એમને પ્રસન્ન કર્યા. ત્યારે ભોળાનાથે ભૈરવી માતાના શરીરમાં પ્રવેશ કરીને મહાદેવે આ તિરાસુર નામના રાક્ષસનો વધ કર્યો. ત્યારે ભૈરવી માતાએ પણ મહાદેવ પાસે એક વરદાન માંગ્યું અને કહ્યું, જે પણ લોકો પોતાનું દુઃખ લઈને આ મંદિરે આવે તો એના દુઃખ દૂર કરજો. આમ મહાદેવે ભૈરવી માતાને પણ એક વરદાન માંગ્યું અને ધૂળનો ઢગલો કરીને કાયમ માટે શિવલિંગ સ્વરૂપે આ જગ્યા પર સ્થાયી થઈ ગયા. એટલે જ આ મંદિર, એટલે કે આ મંદિરમાં પાર્વતી માતાની મૂર્તિ નથી. તો આ હતો આ કાલ ભૈરવનાથ મહાદેવનો ઇતિહાસ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મંદિર કેટલી કુદરતી જગ્યાએ આવેલું છે. અહીંયા સરસ મજાના ફોટા તમે પાડી શકો છો અને આ મંદિરની સામેની સાઈડ જ, આ મંદિરની એક્ઝેક્ટ સામે તમે જોઈશો તો આવા સરસ મજાના શેરડીના ખેતરો પણ આવેલા છે. એટલે કે સાવ કુદરતના ખોળે આ મંદિર છે. અને કાલ ભૈરવનાથ મહાદેવજીના દર્શન કર્યા બાદ એક બીજું પણ નાનકડું એવું બાજુમાં મહાદેવનું મંદિર છે, તો તમે એના પણ દર્શન જરૂર કરજો. મિત્રો, કાલ ભૈરવનાથ મહાદેવજીના દર્શન કર્યા બાદ એની બાજુમાં જે રસ્તો પડે છે અને એ મંદિરે જાય છે ભૂતનાથ મહાદેવજીના મંદિરે. તો આ ભૂતનાથ મહાદેવજીનું મંદિર પણ સરસ મજાનું છે. આ રસ્તો એ ભૂતનાથ મહાદેવજીના મંદિરે જાય છે. આ મહાદેવનું મંદિર છે એ બાજુમાં જ આવેલું છે, તો તમે ક્યારેય પણ આવો તો આ મંદિરના દર્શન કરવાનું ક્યારેય ભૂલતા નહીં, કારણ કે આ એક નાનકડું એવું મંદિર છે પણ હાવ અનોખું છે. એટલે કે પીપરના ઝાડમાં આખું મંદિર સમાઈ જાય છે. આ મંદિર કેટલા વર્ષ જૂનું હોય છે એ તમે કલ્પના કરી શકો છો. આ જે ઝાડ છે એની દિવાલોમાં જ આ મંદિર આવેલું છે. તો મિત્રો, આ છે પીપળનું ઝાડ અને પીપળના ઝાડની નીચે જ, એટલે કે પીપળનું જે થડ છે તેની નીચે જ આ મંદિર આવેલું છે. આ મંદિરે દર્શન પણ કરવા જવાય છે. તમને એવું લાગશે કે આ મંદિર એકદમ ખંડિત થઈ ગયું છે એટલે આના દર્શન નહીં થતા હોય, પણ આ બાળકો જુઓ જે મહાદેવજીને જળ ચલાવી રહ્યા છે. તો આ મંદિર સાવ અનોખું જ છે. એના થડમાં જ આખું મંદિર આવી જાય છે, એટલે કે કેટલા વર્ષો જૂનું હશે તમે કલ્પના કરી શકો છો. આ એકદમ શાંત જગ્યા છે. આ જગ્યા પર તમે પાંચથી દસ મિનિટ બેસશો ને તો તમારું મન એકદમ શાંત થઈ જશે.